મોતીવાડા રેપ વિથ મર્ડરમાં વિકૃત માનસિકતા ધરાવતા આરોપીને દસ દિવસના રિમાન્ડ બાદ પોલીસે કર્યું ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ગામની યુવતી સાથે બનેલ રેપ વિથ મર્ડરની ઘટનાનો આરોપી અગિયાર દિવસ બાદ વાપી ખાતેથી ઝડપાઈ ગયો હતો. આ આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા દસ દિવસના રિમાન્ડ આપ્યા હતા. આ આરોપીની પૂછપરછ દરમિયાન સમગ્ર દેશના વિવિધ રાજ્યોમાં બનેલ હત્યા, લૂંટ, દુષ્કર્મ અને ચોરી સહિતના અનેક ખુલાસાઓ સામે આવ્યા હતા. આજરોજ પોલીસે આ રેપ વિથ મર્ડરના ઘટના સ્થળે આરોપીને સાથે લાવી ઘટનાનો અંજામ એણે કેવી રીતે આપ્યો એ અંગેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ ઉદવાડા રેલવે સ્ટેશનના છેવાડેથી ચૌદમી તારીખે યુવતીનો પીછો કરી અવાવરૂ જગ્યાએ યુવતી પહોંચતા જ આ યુવતીનું મોં દબાવી બેભાન કરી આશરે ચારથી પાંચ ફૂટ ઊંચી તારની વાડની અંદર સૌપ્રથમ આ યુવતીને ફેંકી દીધા બાદ પોતે અંદર પ્રવેશી આ આંબાવાડીમાં ઝાડની નીચે આ યુવતી સાથે દુષ્કર્મ કરી આ આંબાવાડીના પાછળના ભાગે આવેલ આશરે આઠથી દસ ફૂટ ઊંચી દિવાલ ઓળંગી હાઈવે તરફ ભાગી છૂટ્યો હતો. આરોપી પોતે એક પગે અપંગ હોવા છતાં દસ ફૂટ જેટલી ઊંચી દિવાલ ઓળંગી જતા પોલીસનો કાફલો પણ અચંબામાં પડી ગયો હતો. રિકન્સ્ટ્રક્શનને લઈ ઘટના સ્થળે આવેલ પોલીસ કાફલાને જોતા મોતીવાડા ગામના સ્થાનિક મહિલાઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા અને દરેકના મોં પર એક આક્રોશ જોવા મળતો હતો અને આ આરોપીને ફાંસીની સજા મળવી જ જોઈએ એવી માંગ કરી રહ્યા હતા. પારડી સહિતની વલસાડ જિલ્લાની તમામ પોલીસની ટીમો, રેલવે પોલીસની ટીમોને ખાસ અભિનંદન એટલા માટે આપવું પડે કે જો આ વિકૃત માનસિકતા ધરાવતો આરોપી આ યુવતી સાથે દુષ્કર્મ અને હત્યા કર્યા બાદ અને પહેલાં પણ જો બીજી હત્યા કરી શકતો હોય તો અહીંથી છટકી જવામાં જો એ સફળ થયો હોત તો બીજા અનેક ગુનાને અંજામ આપી ચૂક્યો હોત.
કેમેરાઓ નહીં હારા બેન છો. બોલો નહીં. પેલું કોણ શૂટિંગ કરે? આપણા માણસ.
પારડી પોલીસ સ્ટેશનમાં ચૌદમી નવેમ્બરે જે દુષ્કર્મ અને હત્યાનો બનાવ બન્યો હતો, એમાં આરોપીની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. આરોપીના દસ દિવસના પાંચમી ડિસેમ્બર બે હજાર ચોવીસ પંદર જીરો શૂન્યના રિમાન્ડ કોર્ટમાંથી મળ્યા છે આપણને. આ આરોપીને અટક કર્યા પછી આજે બનાવવાળી જગ્યાનું જે સીન ઓફ ક્રાઇમ છે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. બનાવવાળી જગ્યાથી થોડાક મીટર દૂર એ આરોપીએ જે ભોગ બનનાર દીકરી હતી એના મોબાઈલ જે એનું કવર હતું, એ દીકરીનું મોબાઈલનું કવર એણે બતાવ્યું છે. એને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરીને કબજે કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આરોપીએ બનાવના દિવસે અલગ અલગ જગ્યા પરથી પાણીની બોટલ, માઝાની બોટલ, દૂધ અને અન્ય જે વસ્તુઓ લીધી હતી એ તમામ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. એ જગ્યાઓના પણ અલગ અલગ પંચનામા કરવામાં આવશે. આ સમગ્ર તપાસમાં એસઆઈટીની આજે રચના કરવામાં આવી છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની જિલ્લાના બે ડીવાયએસપી વર્મા સાહેબ અને દવે સાહેબની અધ્યક્ષતામાં પીઆઈ જીઆર ગઢવી, જે તપાસ કરનાર અમલદાર છે, એમની મદદમાં અન્ય ચાર પીઆઈઓ, P I crime branch Utsav, P I S O G Arjunsinh, P I Valsad city Dinesh Parmar અને પીઆઈ વાપી ટાઉન કેતન રાઠોડ, કુલ પાંચ પીઆઈ અને બે ડીવાયએસપીની એક કમિટી આ સમગ્ર તપાસનું સુપરવિઝન કરશે. અને ગઈકાલે જે પ્રેસ નોટમાં ઉલ્લેખ થયો તે પ્રમાણે જે આરોપીએ કબૂલાત આપી હતી, પૂનાથી કન્યાકુમારી એક્સપ્રેસમાં કોઈ કોઈ એક રેલવે સ્ટેશનમાં રેલવે સ્ટેશન ઉપર એ ઉતરી ગયો હતો મર્ડર કરીને, એ કન્ફર્મેશન આજે મળી ગયું છે. એસપી રેલવે આંધ્રપ્રદેશની સાથે ચર્ચા કર્યા મુજબ વીસમી ઓક્ટોબરના રોજ એક અજાણી મહિલાની લાશ ગુટ્ટી રેલવે સ્ટેશન પર ઉતારવામાં આવી હતી ટ્રેનના ડબ્બામાંથી, અને એ જે દિવ્યાંગ ડબ્બામાંથી જે લાશ ઉતારવામાં આવી હતી એ આરોપીના કન્ફેશન પ્રમાણે એ મહિલા જે પાંત્રીસથી ચાલીસ વર્ષની મહિલા હતી એની સાથે દુષ્કર્મ કરીને એની હત્યા કરવાની કબૂલાત આરોપી આપે છે. ટોટલ ગણીએ તો પાંચ રાજ્યોમાં પાંચ હત્યા અત્યાર સુધીમાં કન્ફર્મ થઈ છે આરોપી પાસેથી, જેમાં સૌથી પહેલી હત્યા એ આંધ્રપ્રદેશના ગુટ્ટી પૂના કન્યાકુમારી એક્સપ્રેસ ટ્રેનની અંદર એણે હત્યા કરી છે, જે ગુટ્ટી રેલવે સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. એ પછી પચીસમી ઓક્ટોબરે કર્ણાટકાના મેંગલુરુમાં એક પુરુષની હત્યા કરી છે, એનો ગુનો ત્યાં પચીસમી ઓક્ટોબરે દાખલ થયો છે. ત્રીજા નંબરે પારડી પોલીસ સ્ટેશન, આપણી ઓગણીસ વર્ષની જે બાળકી હતી જે પારડીની, એ દીકરીની દુષ્કર્મને હત્યાનો ગુનો દાખલ થયેલો છે. ચોથા નંબરે ઓગણીસમી નવેમ્બરે જે કટિહર એક્સપ્રેસ છે, જે હાવરા રેલવે સ્ટેશન પર ઉતરી હતી, એ હાવરા રેલવે સ્ટેશનમાં એ ટ્રેનની અંદર એક તબલાવાદક પુરુષ વ્યક્તિની એણે હત્યા કરેલી છે. અને પાંચમો ઇન્સિડન્સ છે જે આરોપી પકડાયો એ દિવસે ચોવીસમી નવેમ્બરે સિકંદરાબાદની અંદર એક મહિલાના રેપ વિથ મર્ડરનો બનાવ છે. કુલ ત્રણ મહિલાઓ અને બે પુરુષોનું મર્ડર કર્યાની અત્યાર સુધીમાં હકીકત આપને આ તપાસ દરમિયાન મળી છે. અને સમગ્ર રાજ્ય અને અલગ અલગ તમામ રાજ્યોમાં જ્યાં જ્યાં ચાલુ વર્ષે આ આરોપીની મુવમેન્ટ થઈ છે એ તમામે તમામ રાજ્યોના રેલવે એસપી અને રેલવે આઈજી સાથે અમે સીધા સંપર્કમાં છીએ અને ચાલુ વર્ષે દાખલ થયેલા તમામ અનડિટેક્ટ મર્ડરની ડિટેલ્સ મેળવવામાં આવી રહી છે અને આરોપીની ફર્ધર ઇન્ટ્રોગેશન.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.